જય થઈ ગયા છે ગુસ્સે. તો હેલો ગાઈસ, અમે પાછા આવી
अभी मजा आएगा ना।
ગયા છે અને અમે પહોંચી ગયા છે વડોદરા મારા ઘરે. હે ને, પહોંચી ગયા ને?
ના ભાઈ, હું તો હજુ અમદાવાદમાં જ છું.
જો રામી વિદ્યાલય સ્કૂલનું બોર્ડ દેખાય અમારે ત્યાં આવ્યું,
હા, અમારે આવી છે ગાયત્રી વિદ્યા વિહાર.
અને અમારે ત્યાં બી ગાયત્રી સ્કૂલ છે.
એટલે અમારે ત્યાંની ગાયત્રી સ્કૂલ વધારે સારી છે, કેમ કે હું ગાયત્રીમાં ભણેલો.
પણ બીબીએ કઈ નહીં, તમને સાંભળે હોય તો સાંભળજો. તો હવે અમે જઈએ છે. ક્યાં જઈએ છીએ જઈને પૂછો ક્યાં તમે?
અમે જઈએ છે આબુ.
આ
ચલો
ભોલિયાની વાત કંઈક અલગ જ હોય અને ગળેરા ઉતરે એવી જ હોય.
હવે હમણાં બોલ્યો કે I like you.
હવે જીવાનો.
ભોલિયાઓ છે ને માર ખાવાનું થયો, બીજું કઈ છે નહીં. અને ભોલિયો તો પછી ખાશે, પેલા ખાશે. હા,
હા, તો હું ખાઈ લઈશ.
એમના કરતા ધરતા ખાશે. કોણ ખાશે? કરતા ધરતા.
હા, જય ખાય તો ભાઈ હું થોડી પરસાદી લેવામાં શું ના પાડું.
બરાબર છે. કેમ કે એ બેને છે ને, એ બેના ઘડા ભરાઈ ગયા છે, જે ઉછાળવાની તૈયારી થઈ રહી છે.
આજનો બ્લોગ બહુ મોટો થઈ જશે, કારણ કે અમે બધી શોપિંગ કરવા નીકળ્યા છે દિવાળીની, પછી સિમુના બર્થડે ની.
બર્થડે ની.
ક્યારે છે મારા બર્થડે?
હા, સિમુનો બર્થડે આવે છે અહીં મહિને 10 તારીખે.
अरे कहना क्या चाहते हो?
કઈ તારીખે?
એ મહિને 10 તારીખ. સાંભળ્યું તમે? મારે 10મા મહિને 10 તારીખે ના સાંભળ્યું તો એ તમે જોઈ લેજો સિમુનો બર્થડે.
તો બર્થડે પર તો જય મન મળવાના નહીં, એટલે અમે પ્રી બર્થડે કરીએ છીએ. કઈ પ્રી વેડિંગ કરે, પ્રી.
અને સાચું પ્રી બર્થડે કરી છે. આજે આ વ્લોગ જોતા રહેજો, શાયદ આ પાર્ટમાં નકર આના પછીના પાર્ટમાં આવી જશે. અમે લોકો આજે જ રાતે કેક પણ કાપીશું અને કેક ખાવા પણ જઈશું.
ચલો તો અમે કેક ખાવા જઈશું. આજનું બધું બિલ Jay nagar આપશે.
યસ, અને કઈ જગ્યાની કેક ખાવા જઈશું ખબર? તે તારો ખબર? આ તમે વ્લોગમાં જોયું તું પેલા આપણે કેક ભાવે ક્યાં ક્યાં સિમુને. શું નામ છે Simu? ગોલ્ડી. હવે તો નામ ના આવડે યાર.
ગુડીસ.
ગુડીસ, ગુડ ગુડીસ, ગોડ ગુડીસ, સમજે? ગુડીસમાં કેક ખાવા જઈશું અમે લોકો. બરોબર ને?
આ કઈ છે નહીં, એ માર માંગી રહ્યા.
માર ખાય બીજા.
એના લખણ એવા છે માર વઢિયા.
આ નહીં,
बात तो सही है। <laughs>
આ નહીં,
તો કઈ નહીં, ચલો બહુ બકબક થઈ ગઈ છે. તો હવે
હજુ તો બકબક ચાલુ થઈ છે. હજુ તો તમે જો, હું ગાડી ચલાવું, હું ધીરે ચલાવું ગાડી એમ. મને ફાસ્ટ ગમતી જ નહીં ગાડી. મને ઓછામાં ઓછી, મને કેવું 40 સ્પીડે ચાલે ને તો મને આંખે અંધારા આવવા લાગે. એટલે હું 20 20 30ની સ્પીડ તો બહુ થઈ ગઈ. એમાંય બાઉ આ તો મને ગાડી ઊંચી પડે. ઓલી મારી ગાડી હે ને એ મને આમ થોડીક નીચી છે આ ગાડી, મને આમ બહુ ઊંચી ઊંચી લાગે એટલે મને આંખે અંધારા લાગે.
કઈ નહીં, આપણે એમની કોઈ બકવાસ નહીં સાંભળવાની થતી.
કેમ બકવાસ નહીં સાંભળ્યું તારે મારી?
બોલે જ કેવું કે કઈ ખબર, એક તો બોલે હું એ એમને કન્ફર્મેશન આવે કે મારે આ બોલવાનું છે, એટલે એક વાતને ફરાઈને હું કે ને કેવા કઈ બીજું જાય ને કઈ કઈ બીજું દે છે.
બસ આ જ ભૂલ મારાથી થઈ હતી. હું કેવા કઈ બીજું જતો હતો અને કંઈક મેં કંઈક બીજું દીધું હતું, એના કારણે આ સગાઈ લેવાય.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
સમજ્યા તમે? હા, સમજ્યા.
તો કઈ નહીં, અમાર સગાઈને દિવસો નહીં કહેતી પણ થોડા દિવસો બાકી છે, તો આપણે ઘરે ફોન કરી દઈએ છે.
ચલો, આ જો ઘોડો આવ્યો, આ લોકોને ત્યાં આવો ઘોડો પણ છે. ઘોડો બતાય પબ્લિક ને. ઘોડો તો બતાય.
જો અમારે ઝાંસી કી રાનીનું સર્કલ છે, not a ઘોડો.
હા, ઝાંસી કી રાણી નું સર્કલ છે.
તો જો અમને હમણાં શું કીધું કે ભૂલથી ભૂલ થઈ ગઈ હતી, તો આપણે ભૂલ સુધારવા માટે હજુ થોડા દિવસો બાકી છે.
ભૂલી ગઈ.
14 દિવસ,
તો હવે આપણે ફોન કરીએ છે. કોને કરીએ બોલો?
14 દિવસ છે ભાભી.
તમારા મમ્મીને કરીએ પહેલા? પહેલા આમના મમ્મી પપ્પાને કરીએ, પછી મારા મમ્મીને તો વાંધો જ નહીં, મારા મમ્મીને તો જોઈ લઈશ, હું કહી દઈશ મારી રીતે. પછી આમના મમ્મી પપ્પાને ફોન કરવાનું થાય છે કે તમારા છોકરાથી ભૂલથી ભૂલ થઈ ગઈ હતી, જે આપણે ભૂલ સુધારી દઈએ છીએ. તો કંઈ નહીં,
તો ચલો, તમે લોકો કમેન્ટ કરો કે આ ભૂલ થઈ છે કે ભૂલ નથી થઈ. આજે જોઈ લઈએ.
જોઈએ બધા શું કહે છે.
ચલો
તો મળીએ થોડી વાર રહીને. આપણે ક્યાં જઈએ છીએ, જ્યાં જતા હશું ત્યાંનું બતાવીશું, નહીં જઈએ તો કંઈ નહીં, ઘરે તો પાછા આવીશું જ, કેમ કે આમનું કામ જ એ છે, બહાર લઈ જાય, આટો મરાય ને ઘરે પાછા લઈ જાય, બીજું કંઈ એમને આવડતું નહીં. તો આપણે મળીએ.
ચલો,
તમારા માટે તો એક સેકન્ડ પછી મળીએ કહેવાય, તો મળીએ તમારી એક સેકન્ડ પછી. ટાટા. તો હેલો ગાઈઝ, અમે પાછા આવી ગયા છે.
તો હેલો ગાઈસ,
જો અમે ક્યાં આયા, ક્યાં આયા?
હા, ઓંડમાં.
એક તો નામ જ એટલું વિચિત્ર છે ને. કઈ નહીં, જય મને બર્થડેની શોપિંગ કરાવવા લઈને આવ્યા છે.
ચલો,
તો જેને બી શોપિંગ કરી હોય એ જય નાગરને મેસેજ કરો.
હા, જેને જેને શોપિંગ કરે ને મને મળો. હા, હું બધાને શોપિંગ કરાવું. આવો, ચલો
તો કઈ નહીં, હવે અમે કરીશું શોપિંગ.
ચલો ચલો. ક્યાં ચાવી ગાડીની? ચલો, હું બધાને શોપિંગ કરાવું.
જો મારા આઈફોન નું બોક્સ મને જય ગિફ્ટ કર્યો ને, મને જય ગિફ્ટ કર્યો ને સપનામાં.
એ ના બતાવીશ.
હું છું
એ આ ખોલ્યો છે અમારા જોડે,
એમ નહીં યાર, તમે નહીં સમજ્યા.
મને ખબર પડી.
શોપિંગ કરવા માટે હું બેઠો છું.
હું બધાને શોપિંગ કરાવવા બેઠો જ છું, ઊભો પણ છું તમારા માટે.
હા, હું બી શોપિંગ કરાવીશ.
હું 24 આવર્સ અવેલેબલ છું.
વડોદરામાં શોપિંગ કરાવી તો જઈને મેસેજ કરો, અમદાવાદમાં શોપિંગ કરાવી તો ક્રિશને મેસેજ.
તો કઈ નહીં, તો ભોલિયાને મેસેજ કરો.
ચલો હવે
તો જઈને ભોલ્યો બે માર ખાવાનું થાય, બીજું કઈ છે નહીં.
Simu માટે અમે આ સાડી લેવા આવ્યા.
કેવું છે આ સાડી? એ સિરિયસલી સાડી હે? ચાલ સાડી છે, કેવી છે?
સાડી જેવી.
કેવી વાત છે.
આનું મોઢું કેવું લાગે? મસ્ત ને?
સાડી જેવી. હેલો.
તો કઈ નહીં, જોઈએ આપણે જઈ આપણને શું અપાવે છે. શું અપાવશો?
હેડને ઓંડ અપાવું, ઓંડમાં કપડા અપાવું.
શું અપાવ? તો એક તો નામ બહુ વિચિત્ર છે. કઈ નહીં, જોઈએ ક્યાં કપડાં ગમે છે, ગમે બી છે કે નહીં. તો મળીએ મળીએ.
જોતા રહો,
શું જોતા રહો તમને? અરે તમને કોઈ જોવાના ઓલું નહીં.
મને તો જુએ જ છે બધા.
તો આપણે આજે એક શું કહેવાય, જય જોડે પ્રેન્ક કરીશું એ બી કહીને, હા ને?
ડન.
તો આ જો કપડાં કોના જોવે? આ જોવે ને એટલે ઓલા આંટીઓ ટાઈપ જોવે. તો કઈ નહીં, આ બોલ્યો નાચતો તો
તમે Simu ને આ ક્લોથમાં ઓછામાં ઓછી 100 વાર જોઈ હશે.
પણ આવું નહીં, આ લોંગ છે, ઓલું શોર્ટ છે.
હા, તો આમાં જોઈએ, આમાં નહીં જોવે.
તો ચલો આપણે કપડાં પસંદ કરીએ, ગમે છે અહીં કે નહીં ગમતા કે બીજે જવું પડશે. તો મળીએ થોડી વાર રહીને. ટાટા. તો આ ઠંડી માટે સારું છે ને, તો લઈ લઈએ.
જો બતાવું,
એ જો મસ્ત ઢીંગલું એ ઉપર તો.
આ તમારું સ્વેટર.
આ તો મારી પાસે છે હે ને, પણ બહુ ટૂંકી નહીં.
મસ્ત લાગે. ચલો પહેરીને ચેક કરો.
શું તો તે વાંક કાઢે એમાં.
તો હવે જઈ કપડાં કાઢે છે પછી
देख तो कैसे शर्मा।
મીન્સ આ કપડાં કાઢે એટલે મીન્સ મને મારી માટે કપડાં ઓલા એમાંથી કાઢે છે અમારે કે તું આ એમને લાલ લપાટો બહુ ગમે ને.
આના જેવો કલર પસંદ કરે.
તો કઈ નહીં, આ ઓલો યુનિફોર્મ ટાઈપ લાગે ને સ્કૂલમાં જતા ને ત્યારે મારો આવો જ શર્ટ હતો.
ચલો હવે જોઈએ, ભાઈ તમને મળીએ. ટાટા.
ટાટા.
આ Simu કપડા લીધા હે અને ટ્રાય કરવા જાય છે, તો જોઈએ કેવા લાગે.
અરે મસ્ત જ લાગશે, મસ્ત જ લાગે.
સારા લાગશે. કેવા લાગશે? મસ્ત જ લાગશે. ફોન આવ્યો કોકનો, 2 મિનિટ ચાલુ રાખો, વાત કરી લઉં. આ બોલ્યો અને એની ગર્લફ્રેન્ડ ભલે જોડે બોલ. હા, I like you, like you, I like you.
I like you,
બોલ્યા ને હમણાંથી બધાને મેસેજ બહુ આવે, I like you એવા બધા. શું આવે બોલે?
I like you.
I like you. આપણે બોલતા ના આવે I like you. મને કોઈ કોઈ મેસેજ જ નહીં આવે.
પણ મારો તો સાચો પ્રેમ આ જ છે, ગ્રીન બ્લેક પેન્ટ વાળી.
હા, અચ્છો બ્લેક પેન્ટ વાળી. હા, લાગે ને એકદમ.
એકદમ જો હાથ પકડીને ઉભો
તને જોઈને તો મને હા હા કે
જોઈને મને તો બહુ રીસ ચડે.
કોઈ વાંધો નહીં, Simu કપડાં ચેન્જ કરવા ગઈ છે, ચેન્જ કરીને આવે એટલે આપણે જોઈએ કેવી લાગે. હારી લાગતી હશે ભગવાન કરે. અરે હારી જ છે તો હારી જ લાગે ને. તો એડો જોઈએ, બતાવું તમને.
હા ભાઈ,
આ બુડા જેવી તો કપડાં ગમ્યા નહીં, એમને મેળી કપડાં બદલાવે, મને આવું થાય ને તેવું થાય ને બધું. હવે આપણે છોકરાઓના કપડાં જોવા જઈએ, કંઈક સારું ગમી જાય. ચપ્પલ નીકળી ગયા છે, જોયું કેવી હાલત થઈ કે ચપ્પલ નીકળી જાય, જોય નહીં આમ.
આગળ નીકળજો.
તો ચલો હવે કપડા જોઈએ આપણા બોયઝ નું કલેક્શન તો કેવું લાગે જોઈએ.
ધીરે ધીરે આગળ
બોયઝ નું કલેક્શન જો આ શર્ટ છે ના કંઈક સારું આમ. હવે ઠંડી આવશે એટલે ઠંડીનું કલેક્શન હોય ને તો કંઈક મજા આવે. આ બધું પહેરી પહેરીને તો હું કંટાળ્યો. હા જો
આવું
આ જ છે,
મોયા એટલે આમાં કાળો છે, આ કાળા, એ કાળામાં નથી ચમક.
આ જ છે, એ પાર્ટી છે, પાર્ટી વેર છે. તો હું એક કપ શર્ટ ચેક કરું પછી તમને કહું.
તો અમને કશું ગમ્યું નહીં, નસીબ જ નહીં આ બર્થડે મારી હારી જાય એવું. મને નહીં લાગતું હારી જાય, મને નહીં લાગતું મારી આ વર્ષની બર્થડે હારી જાય. કેમ કે કેટલા દિવસ બાકી છે?
10.
પેલા તું ઊંઘી લે.
10 દિવસ બાકી છે અને બધું મારું રમણ ભમણ ચાલુ થઈ ગયું છે, તો ખબર નહીં.
એના દિવાળીના કપડા તો આવી ગયા છે ડાઈના,
તો મન છે એ લઈ આપ્યા છે એટલે આવી ગયા. બાકી મને નહીં ખબર હું જાતે કશું લેવા જઈશ બી કે નહીં.
બધું આજે જ આવી જશે.
મારે તો લેવું જ નહીં, મારે કોઈ ઈચ્છા જ નહીં બર્થડે કરવાની.
એ બધાને એવું જોયો જેનો બર્થડે હોય ને, મેં તો આજ સુધી સાંભળ્યું જેનો બર્થડે ને એવું જ કે યાર મારી તો ઈચ્છા જ નહીં બર્થડે બનાવ.
अरे साला तुम लोग पागल है क्या?
તારી કહું હમણાં પેદા થયો તો ઈચ્છા જ નહીં તો કઈ બાજુ જવાનું કે હવે આમ ક્યાં
હવે નહીં બોલું, તમે લઈ જાઓ તમારી રીતે, મને શું ખબર
ના કે મેં બરોડામાં કશું જોયું નહીં એ તો વાંધો હોય. બોલ બોલો કઈ બાજુ જવાનું? હું તો જવા દઈશ આમ સીધી ને સીધી પહોંચી જશો અમદાવાદ. તો આજે ફટાકડા ફોડીએ, Simu ફટાકડા લઈ દે. Simu
તારા મંતર કરીએ.
તારામંડળ આપણે વિડીયો બનાવીએ તારામંડળ વાળા. કાલ આયુષ મને કહેતો હતો કે તમે આમ તારામંડળ હળગાવજો પછી આમ વિડીયો બનાવીશું, આપણે વિડીયો બનાવીએ.
કયો.
એટલે ખબર ના પડી.
કશું નહીં બાપા.
એ બનાવો જ નહીં હોતો, ખાલી ખાલી કે ઓલો બનાવીએ પછી કે કશું નહીં બાપા, ખાલી વાતો છે, બીજું કઈ છે નહીં.
આ વાતો નથી. હવે બોલો કઈ બાજુ જવાનું? વાતો બોલો, વાતો વાતો બોલો, કઈ બાજુ સીધું
ઘરે. ઘરે.
જોઈ લે કાકા. બાકી વેગેનાર તો એવી ચલાવો ને.
કે ઓલી ડિફેન્ડર ચલાવતા હોય અમુક ને છે ને. હમણાં મેં જોયું, હમણાં મેં બી ગાડી લઈને ગયેલી નાસ્તો લેવા, તો એક કાકાને જીવવું નતું.
બોલ જલ્દી બોલ, રસ્તો બોલ.
એટલે વચ્ચો વચ ઊભા હતા,
વડાઈ લો અહીંથી.
વચ્ચો વચ ઊભા હતા, વિચારો.
બોલો, માણસ અહીં આવીને વડાવાનું કે પેલા જ કહી દીધું હતું ના વડાઈ લીધી.
તો મેં કીધું તો ખરું ઘરે જવાનું એ.
ઘરે નહીં જવાનું,
તમે ના વરાવે એમાં મેં શું કરું?
કપડા લેવા જવાનું.
લાઈટ ચાલુ કરી દો. અમને આદત પડી ગઈ છે લાઈટ બંધ રાખવાની.
એટલે હવે બારે આટલી બધી રોશની હોય, સરકાર એટલા બધા થાંભલા તો નખાય લાઈટ.
કઈ નહીં, મને બગાસા ખબર નહીં 2-3 દિવસથી એટલા બગાસા આવે ને, એટલા બગાસા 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 કે બંધ જ નહીં થતા.
ઊંઘી લે, કેમ કે તું બગાસી થઈ ગઈ છે હવે એટલે.
અને ઊંઘ બી ખબર નહીં એટલી ઊંઘ ઊંઘ કરું ને. કઈ નહીં, મળીએ થોડી વાર રહીને. ટાટા.
ટાટા ભાઈ.
આ ભાઈ ભાઈ કોને કે છે ને, મેં ક્લેરિફિકેશન કરીશ એમની જોડે.
બહુ ટ્રાફિક.
જો અમારે વડોદરામાં બી ટ્રાફિક થાય છે, એવું નહીં વિચારવાનું કે ખાલી તમારે ત્યાં જ થાય. આજે માં પિન્સુ પ્રિન્સુ જો પિન્સુ પાસેથી કેવું લાગે છે
Same same to same Simu જેવું લાગે.
એટલે તો પછી જો એની આંખ ઘસાઈ ગઈ છે એને એમાં મારી જે પ્રિન્સુ છે ને એને મોતિયા ઉતરી ગયા, તો આ એનું જે છે એટલે એને મોતિયો ઉતરી ગયો છે, ઉતરી ગયો છે ને.
સેમ ટુ સેમ Simu જેવું લાગતી હતી.
તો જો હવે અમે બીજી જગ્યાએ જઈશું તો તમને બતાવીશું, નહીં જઈએ તો નહીં બતાવીએ. બધા તારે કંઈ કેવું? આમાં ભૂલ્યો કંઈ બોલતો નહીં, કેમ કે બિઝી છે. કોની જોડે તમને?
Because I like you.
I like it too.
Like you too.
બરાબર.
એ યાર લાઈક you તો,
પણ એવું હું નહીં કહું, અગર ભાભી મારી સરકાર પાડી દેશે.
એ યાર લાઈક you તો સમજ્યા, પણ આપણે શું એકવાર આમ રૂબરૂ મળીએ ને પછી કઈક મજા આવે,
અમારી વાતમાં હોય દમ.
સમજ્યા તમે? હા.
તો આ લોકો શું કહે છે તમે સમજી જજો, ને ના સમજણ પડે તો મને પર્સનલી મેસેજ કરીને પૂછી લેજો, જેને પૂછવું હોય એ. અને મને ખબર છે કોણ પૂછશે, કોણે પૂછશે, તો કંઈ નહીં, આપણે કહી દઈશું સાચું સાચું. એટલે જો પૂછવું હોય તો મને મેસેજ કરજો, મને પૂછજો.
ડન.
ટાટા.
એક કોઈ મેસેજ તો કરો, ખબર
ટાટા.
ટાટા.
પાડું લે આય.
શું?
આ તારી પેઢીઓ વિખરી
એ કઈ મેસેજ તો કરે, તમને લોકોની પેઢીઓ વિખરાઈ જાય.
શું કરો?
સાંભળ,
તો આ વાત પર તો મેસેજ મારી પર આવવો જ જોઈએ, તો મને મેસેજ કરી દેજો, બરાબર? આ જો આ ફોન છે ને, આ ફોન
આજે આપો. બોલો Simu, હવે ક્યાં જવાનું?
જો, અમે ઓલું ગુડીસ પાસે પહોંચી ગયા છે.
ક્યાં
Goodies, sorry,
ગુડીસ,
ક્યાં છે ગુડી?
goodies goodies goodies.
ઓલો રહ્યું જો અમે.
તો ચલો આપણે આપણું કેકનું બતાવી દઈએ કે રાતે આવીશું.
અમે કેકનો ઓર્ડર આપી દઈએ કે નહીં, અમે વિચારીને તમને એક સેકન્ડમાં પાછા મળીએ. ટાટા. જય થઈ ગયા છે ગુસ્સે. માં બચ્ચું ગુસ્સે થઈ ગયું. મારી પર છે ને બધા ગુસ્સો જ આવતો હોય, મારા ઘરના તો આવતો જ તો આ બાકી કોઈને.
આ લક્ષણ એવાય.
ના, મને નહીં આવતો, મને નહીં આવતો ગુસ્સો. મારા ભાભી હારા.
એક કલાક થી કઉ છું કપડા લેવા, કપડા લેવા, તો લેવા નહીં. ખબર નહીં તો ગાડી વાળો ગાડી ચલાવે કે ગાડી રમાડે. જો જો આમ ઢીંગ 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 એવું કરે. જો કેવું કરે, કેમ આવું કરે?
થોડો થોડો ક્લોચ ચડે, ટકા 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 ટકા.
આ રીતે તો કાલે નહીં નીકળે. હું કરે
શાંતિથી હે ભાઈ.
તો ટ્રાફિક થઈ ગયું છે જામ. હવે અમે જઈએ છીએ પાછા ઘરે. તો આ વ્લોગ અમે પૂરો કરીએ છીએ.
કર તારે જે કરવું હોય.
Tata, bye bye.